હાલ જમવાનું ચાલુ થઈ ગયું. હાલ
હું તમને ઓળખતો નથી, અમે તમને કંકોત્રી નથી આપી.
તમે તો ભૂલી જાઓ, અમારે તો આવવાની ફરજ છે ને.
તું ઈ તો કીધે રાખે, તમ તાર તું થાળી લઈ લે ને.
હા હાલો.
હાલ.
એનું ખોટું ન લગાડવાનું હોય.
તમને ખબર છે ને હું તમારાથી નારાજ છું
હા ખબર હે,
અને બે દિવસથી તમારા બોલતી એ નથી,
એ ખબર હે.
તો હું તમારે શું કેવું છે?
Thank you.
અય સમજો તો કેવી લાગુ હું?
ઢોળ જેવી લાગે છે.
હું
ડોળ ડોળ નથી આવતી બારબી ડોળ ઢીંગલી એવી લાગે છે તું મસ્ત.
બારબી ડોલ.
હા હાલો બજારમાં બારબી ડોળ આવે.
અય તમને કહું, આજ શેનું શાક બનાવું?
એ પાગલ, પનીરનું શાક બનાવને,
હું કીધું?
પાલક પનીરનું શાક બનાવને. હમણાં કેદું નથી ખાધું મેં, મને બહુ ભાવે.
તમારે પાલક પનીરનું શાક ખાવું છે ને?
હા
હાલો બનાવી.
बच गया साला।
ભરત, તમને ખબર છે આપણે લગ્નને પંદર વર્ષ પૂરા થઈ ગયા
મને તો ખબર જ હોય ને.
અને મેં લગ્ન સમયે તમને વચન નહોતું આપ્યું, હું તમને ક્યારેય એકલા નહીં મૂકું.
હા પણ મને ક્યાંય નો નહીં મૂક એવું કહેવાનું જાણે રહી ન ગયું તારે. જમવાનું બનાવી જા,
હું જમવાનું નથી બનાવવાની, ગરમી તો જો.
મને ભૂખ લાગી હો.
बात तो सही है।
પછી એમ ન કહેતી કે મને મોકો ન દીધો સેજે.
ના એટલે ના,
છેલ્લી વાર કહું તું જમવાનું બનાવી હાલ.
તમાર પાવર તમારી પાસે રાખો હો, હું કઈ તમારાથી બીતી નથી. રેવા દ્યો, શું કરો છો? ગાંડા થઈ ગયા હો કે શું? રો બનાવીને લાવું છું.
औरत का चक्कर बाबू भैया।
હા એ મને શું ઢીલો પોચો હિંજો તો કાયલી આ કેમ ઉદાસ બેઠી હું?
તાવ આવે છે,
અરે લે હાલ હાલ ડોક્ટર પાસે જઈ હાલ, દવાખાને બતાવી આવી.
આજ નથી જાવું, કાલ જઈશું.
કા કેમ પણ?
આજ મજા નથી એટલે.
अरे बड़े खतरनाक लोग हैं।
એ ચોમાસાનો પહેલો વરસાદ થઈ ગયો અને વાતાવરણ ઠંડક થઈ ગયો, તે ભજીયા ખાવા છે.
હું કીધું?
ભજીયા ખાવા છે તો હું લેતો આવું.
હા, જાઉં લેતા આવો ને. આમ જો, આમાં મેસેજ આવ્યો કે આ ઉનાળાની ગરમીમાં હે ને લીંબુ શરબત, જ્યુસ, પછી લચ્છી, પછી આઈસ્ક્રીમ, આ બધું લેવાથી હે ને ઠંડક મળે.
શું વરે? મને તો હે ને આ બધું લેવા કઈ ઠંડક નથી મળે એમ.
તો
તું મૂંગી રહે ને તો ઠંડક મળશે, અને કા પછી તું થોડાક દી પિયર વહી જાય ને તો ઠંડક મળે.
ફોન મૂકવાનો છે કે નહીં?
નથી મૂકવો, જા.
છેલ્લી વાર કહું છું, ફોન મૂકવાનો છે કે નહીં?
પણ બાપા, આમાં કેટલાય વોટ્સએપમાં મેસેજ આવ્યો હોય, બધા મારે વાંચીને ડિલીટ તો મારવા કે નહીં?
કાલથી તમે જો, તમે જેટલો ટાઈમ વોટ્સઅપમાં કાઢો હો ને એટલો જ ટાઈમ હું ઓનલાઈન શોપિંગમાં કાઢીશ.
હાલ હાલ, વોટ્સએપ પર ડિલીટ માર દે, હાલ નથી જોતું. આ ઓનલાઈન શોપિંગ તો આપણા ગોબા ઉપાડ લઈએ.
અરે દીદી, કેટલી વારમાં આવો છો?
અરે બસ જો, હું તૈયાર થઈ ગઈ છું, તાર જીજુ તૈયાર થાય ને એટલે નીકળી.
અરે જલ્દી આવો ને યાર.
હા, એ બધું મૂક, પેલા મને એમ કે લગ્નની તૈયારી કેવી કાલે છે?
અરે એ બધું તો જોરદાર હાલે છે.
ફોટોગ્રાફરમાં કોને બોલાવ્યો?
અરે દીદી, એમાં ફોટો વાળાની શું જરૂર છે? જીજાજી છે ને, એ આખા લગન નહીં બતાવી દે એની રીલમાં.
લઈ જાઓ ને ફરવા.
હવે ક્યાંય ફરવા નથી જવું.
ના, શું કામ પાડો? લઈ જાઓ ને.
ક્યાં તારે ફરવા જવું?
લગ્ન પેલા કહેતા હતા કે આખી દુનિયા ફેરવીશ.
હવે લગ્ન પછી આ દુનિયા જ આખી મારી ફરી ગઈ છે. હાલ જાવું તો બગીચે આંટો મારી આવી.
હા ભાઈ, તો ભાભીને ના પાડ ને પણ કે આચર કુચર આચર કુચર ના ખા ખા કરે. ખાઈ ખાઈને ભેંસ જેવી થઈ છે. આટલું બધું કીધા છતાંય હજી ખાવાનું ચાલુ છે?
લો, તમે ખાઓ ને તમારા ભાઈબંધને બોલાવો.
પણ મેં તને ક્યાં કીધું?
મને ખબર હે, તમે મને જ કહો.
અરે ભાભીને કહું છું પણ.
મને ખબર, તમે મને જ કહો. ખાઓ, તમે ખાઓ, મને ખાઓ.
અરે.
હે, માનો કે તમને એક કરોડની લોટરી લાગી અને એ જ દિવસે ગુંડા મારું અપહરણ કરી જાય અને ગુંડા તમારી પાસે એક કરોડ રૂપિયા માગે તો તમે શું કરો?
તારો પ્રશ્ન તો લાખ રૂપિયાનો છે, પણ હું એ ઘરે બે લોટરી લાગે?
ઓય, સાંભળો ને, હું શું કહું છું, બે દિવસ શનિ રવિ રજા છે તો હાલો ને મારા મમ્મીને ઘરે જઈ આવીએ.
અરે યાર, તું જી આવ ને ભાઈ. આમ વારા ઘડી આપણે છે ને સાસરીમાં જઈએ ને જરી કે હારું ન લાગે. પેલા કેવી મારી ઇજ્જત હતી.
હા, એટલે હું વિચારું કે અહીંયા મારા સાસરીમાં મારી વેલ્યુ કેમ નથી. હું તો જવ જ છું મમ્મીના ઘરે હવે.
અરે તું ઊંધું સમજે છો ભાઈ.
શું ખીજાયેલી લાગે?
ખીજાયેલી જો ને, ફ્રૂટ વાળા ભાઈ મને ઉલ્લુ બનાવવા માંગતા હતા. કાલ મેં એક કિલો ફ્રૂટના ભાવ પૂછ્યા ને તો મને કે હવા સો રૂપિયા, અને આજે એક કિલોના પૂછ્યા તો કે એકસો પચીસ રૂપિયા. અમે કે ગાંડા હી, મેં તો ના લીધું. ઉલ્લુ બનાવવાના ધંધા કરે બેઠા બેઠા. હે લા, આ ભેંસ પૂંછડી કેમ હલાવે?
ભગવાન, એ પૂંછડી ભેંસની હે ને, એટલે ભેંસની ઈચ્છા હોય ને ઈ કરે. તું સાની માની તારું જે કામ હોય કર ને. પાડા પાડી કરે આખા ગામની.
હે લા, કાલ તમે મને મારા મમ્મીને ઘરે લઈ જશો?
હા બોલ. ના.
કોક દિવસ આ પાડો કે ઘસી ના જાઓ.
ઓગણી વર્ષ પહેલા બાપા એક વખત આ પાડી હતી. તાનનો અલાદીનના ચિરાગની જેમ રોજ ગહાતો જ જઉં, ગહાતો જ જઉં. માપ રાખો. એક દાડો કે મામાના ઘરે જઉં ને એક દાડો કે માસીના ઘરે જઉં ને એક દાડો કે મમ્મીના ઘરે જઉં.
એ નીલમ, કાલ મારે ને પાટણ જવાનું છે, સવારે વહેલા ઉઠાડી દેજે ને.
તમારા હાટુ પાટણથી પટોળા લેતા આવશો ને છેલાજી?
પટોળાના ભાવ પૈસા આપેલા પચાસ હજારથી તો ચાલુ થાય ને પાંચ પાંચ લાખ સુધીના પટોળા હોય. આમાં તારો શેલાજી સોલાઈ જાય. ખબર છે ને પેલા પટોળા લેતા આવશો. આ હું પકોડા હે તે લેતો આવું કિલો એક.
તમે તો આવું જ કરતા હો.